જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું SANATAN VICHAR channel પર. આજે આપણે જાણીશું દશેરાની વ્રત કથા, તેનો મહિમા અને ત્યાર પછી નવરાત્રિ પૂરા થયા બાદ ગરબા વિસર્જન ક્યારે કરવું, ક્યાં કરવું અને કેવી રીતે કરવું એની સંપૂર્ણ માહિતી. દશેરાનું મહત્વ શું છે તે આપણે જાણી લઈએ. નવરાત્રિ દરમિયાન માં જગદંબાને નવ દિવસ પૂજા આરાધના કર્યા પછી દસમા દિવસે દશેરા ઉજવવામાં આવે છે. આ દિવસે હથિયારો, વાહનો અને કામધંધાના સાધનોની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે દશેરાના દિવસે કોઈ પણ નવું કાર્ય શરૂ કરીએ તો તે સફળ થાય છે. આ દિવસે સોનેરી પાન એટલે કે આપટા પાન આપવાની પરંપરા છે, જેને સોના આપવું કહેવાય છે. દશેરા અહંકારનો સંહાર કરી ધર્મ, સત્ય અને ન્યાયના માર્ગે ચાલવાનો સંદેશ આપે છે. આપની ભારતીય સંસ્કૃતિમાં દશેરા અસત્ય પર સત્યનો વિજય અને અધર્મ પર ધર્મનો વિજય તરીકે ઉજવવામાં આવે છે. પ્રાચીન કાળથી દશેરા કે વિજયાદશમી એક અત્યંત મહત્વનો તહેવાર છે. તેનો સંબંધ અનેક પૌરાણિક કથાઓ અને ઐતિહાસિક ઘટનાઓ સાથે છે. ચાલો એક પછી એક જાણીએ દશેરાની વ્રત કથા. શ્રી રામ અને રાવણની કથા. ત્રેતાયુગમાં રાવણ નામનો અતિ શક્તિશાળી રાજસક રાજા લંકામાં શાસન કરતો હતો. રાવણ મહાન ભક્ત હતો, પરંતુ અહંકાર અને અધર્મમાં લિપ્ત થઈ ગયો હતો. તેણે દેવી દેવતાઓને ત્રાસ આપ્યો અને માતા સતીનું હરણ કર્યું. શ્રી રામે વનરાજ સુગ્રીવ અને હનુમાનજી અને વાનર સેના સાથે લંકા પર ચઢાઈ કરી અને યુદ્ધ પહેલા શ્રી રામે નવરાત્રિના નવ દિવસ માતા દુર્ગાની ઉપાસના કરી હતી. માતાજીની કૃપાથી દશમીના દિવસે રાવણનો સંહાર કર્યો અને સત્યનો અસત્ય પર વિજય થયો. આથી દશેરાને વિજયાદશમી કહેવાય છે. બીજી કથા છે મહિષાસુર અને દેવી દુર્ગાની કથા. દૈત્ય મહિષાસુરે દેવતાઓને પરાજય આપી ત્રિલોક પર કબજો કર્યો. દેવતાઓએ એક સાથે પ્રાર્થના કરતા માં દુર્ગાનું પ્રાગટ્ય થયું. દેવી દુર્ગાએ નવરાત્રિના નવ દિવસ સુધી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને દશમીના દિવસે તેનો સંહાર કર્યો. આથી દશેરા એ દેવી શક્તિની વિજય ગાથા તરીકે પણ ઉજવવામાં આવે છે. હજુ એક કથા છે અર્જુનના વિજયની.
મહાભારતના સમયમાં અર્જુને દસમીના દિવસે સમી વૃક્ષમાંથી પોતાનો ગાંડીવ ધનુષ બહાર કાઢ્યો. એ દિવસે જ તેણે કૌરવોના એક પ્રસિદ્ધ યુદ્ધમાં વિજય મેળવ્યો. આથી દશેરાના દિવસે શસ્ત્ર પૂજન અને સમી પૂજન કરવાની પરંપરા છે. એક લોકકથા છે રાજા કોટસેનો દાનની કથા. એક પ્રાચીન લોકકથા મુજબ દશેરાના દિવસે એક રાજાએ પોતાના પ્રજાજનોને સોનાની પાંદડીઓ એટલે કે આપટા પાન દાન આપીને સમૃદ્ધિનું પ્રતીક સ્થાપ્યું હતું. આજ સુધી આ દિવસે લોકો આપટા પાન એટલે કે સોના તરીકે એકબીજાને આપે છે. શસ્ત્ર પૂજા અને સમૃદ્ધિની પ્રેરણા માટે, નવા કાર્યની શરૂઆત માટે આ દિવસ શુભ માનવામાં આવે છે. એટલે દશેરા માત્ર તહેવાર નહીં, પરંતુ જ્ઞાન, શક્તિ, ભક્તિ અને વિજયનો પ્રતીક છે. મિત્રો, નવરાત્રિ પછી બધાના મનમાં એક પ્રશ્ન હોય છે કે નવરાત્રિ પછી ગરબાનું વિસર્જન ક્યાં કરવું, કેવી રીતે કરવું અને ક્યારે કરવું? તો હવે મૂંઝાશો નહીં, અમે એના વિશે તમને સંપૂર્ણ માહિતી આપીએ છીએ. નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના સન્મુખ સ્થાપિત થયેલ ગરબો દેવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. નવ દિવસ સુધી આરતી, જપ, તપ અને પૂજન પછી યોગ્ય રીતે તેનું વિસર્જન કરવું જોઈએ. નવરાત્રિના નવમા દિવસે એટલે કે નવમી તિથિએ અથવા દશમીના દિવસે વિજયાદશમીના દિવસે વિસર્જન કરવામાં આવે છે. કેટલાક લોકો પોતાની કૌટુંબિક પરંપરા મુજબ એકાદશી સુધી ગરબો રાખે છે, પણ સામાન્ય રીતે દશેરા સુધી ગરબાનું વિસર્જન કરવું શુભ માનવામાં આવે છે. નદી, તળાવ કે કુદરતી જળાશયમાં પ્રાચીન પરંપરા મુજબ ગરબાને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. જો નજીકમાં જળાશય ન હોય અથવા શક્ય ન હોય તો ગરબાની કાઠી કાઢી તેને અલગ મૂકી શકાય કે માટીના ગરબાને ઘરના બગીચામાં કે પવિત્ર જગ્યાએ દાટી શકાય. દીવે દીવાના તેલને પીપળાના ઝાડ નીચે કે વડ કે કોઈ પવિત્ર વૃક્ષની જડે ચડાવવું જોઈએ. પ્રથમ માતાજીની આરતી કરીને દુર્ગા સૂતક વિદાય મંત્ર બોલવું. મા દુર્ગાને વિનંતી કરવી કે માતા, આ વર્ષે આપ અમારી વચ્ચે રહી, આવતી વર્ષે ફરીથી આવજો, અમારા પર કૃપા કરજો. ત્યાર પછી વિદાય મંત્ર બોલવો. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે.